સુરત જિલ્લાની મહુવા તાલુકા પંચાયતની શેખપુર બેઠક પરથી વિજેતા થયેલ સભ્ય પરિમલ પટેલે શુક્રવારે સાંજે મહુવા તાલુકા વિકાસ અધિકારી પીસી મહાલાને ગાળો આપી ગાલ પર તમાચા મારી શરીરે ઢીક્કા મુક્કીનો માર મારતા ભારે ચકચાર મચી જવા પામેલ હતી. જે બાદ સમગ્ર મામલો મહુવા પોલીસ મથકે પહોંચ્યો હતો. મહુવા પોલીસે ટીડીઓની ફરિયાદના આધારે તાલુકા પંચાયતના સભ્ય વિરુદ્ધ ગુનો નોંધ્યો હતો. તેમજ શેખપુર સીટ પરથી ચૂંટાયેલા તાલુકા પંચાયત સભ્ય પરિમલ પટેલ કે જે વ્યવસાયે વકીલ છે તેમની અટકાયત કરવામાં આવી હતી. જો કે તેમના જામીન મંજૂર થતાં તેમણે ચોંકાવનારા ખુલાસા કર્યા છે. ત્યારે આ બબાલનું મુખ્ય કારણ શું છે તે સાંભળીએ પરિમલ પટેલના મુખેથી, તેમજ આ સમગ્ર મામલે તાલુકા વિકાસ અધિકારીએ શું નિવેદન આપ્યું તે પણ જોઈએ.
આપનું નામ?
પરિમલ પટેલ, હું મહુવા તાલુકા પંચાયતનો તાલુકા પંચાયત સભ્ય છું.
જી, આપ ચૂંટાયેલ પ્રતિનિધિ છો.
જી.
અને આપ શ્રી દ્વારા એક કંઈક એવું કરવામાં આવેલ છે કે લોક ચર્ચા એવી ચાલી રહી છે કે તાલુકા વિકાસ અધિકારી જોડે આપની કંઈ બબાલ થઈ હોય, એ અંગે મહુવા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ પણ થઈ છે, જે અંગે આપનું શું કહેવું છે?
મહુવા પોલીસ સ્ટેશન ખાતે જે ફરિયાદ કરવામાં આવી છે તે ખોટી અને મને રાજકીય દબાણ પોલીસ દ્વારા જે કરવામાં આવ્યું તેના અનુસંધાને કરવામાં આવ્યું છે. જે આ હાલના ટીડીઓ છે પીસી મહલા, અવારનવાર હું તાલુકા પંચાયતનો સભ્ય છું, સામાન્ય સભામાં સવાલો કરું છું, તે સવાલોને ગાયબ કરી દે છે ને એના અનુસંધાને વારંવાર મારે જિલ્લા અધિકારી, સીએમઓ ની અંદર મારે ફરિયાદ થતી હોય છે, તેમ છતાં કોઈ તપાસ કરવામાં આવતી નથી. ત્યારબાદ જે તે દિવસે હું આ મહાકાલ સાહેબ તાલુકા પંચાયત કચેરી આવેલા હતા ને મારી અરજી સોલર રૂપટોપ અને એક ટાવર લાઇટની તપાસ ચાલુ છે તે બાબતે હું પૂછવા જતો હતો, ત્યારે મારી સાથે પ્રકાશ મહલા સાહેબે ઉગ્ર વર્તન કરી ઝપાઝપી કરવામાં આવી હતી, તે બાબતની બબાલ થઈ હતી.
જી, હવે આપે જણાવ્યું કે સોલર રોપટોપ અને સ્ટ્રીટ લાઇટની તપાસ ચાલુ છે, એ તપાસ કયા પ્રકારની છે? એના અંદર શું કોઈ ભ્રષ્ટાચાર આચરવામાં આવેલ છે?
સોલર રૂપટોપની અંદર ટીડીઓ દ્વારા જે મીટર લગાવવાના હોય છે તે ગ્રામ પંચાયતને પોતાની સત્તાની રૂએ ઓર્ડર કરવામાં આવેલ છે કે જે મીટર લગાવવાનું જે ખર્ચ પાડવાનો હોય છે તે ગ્રામ પંચાયત પાડવાનો છે, પણ એસ્ટિમેટની અંદર જે ખર્ચ પાડવાનો છે તે જે તે એજન્સીએ કરવાનો છે. અને ટાવર લાઇટની અંદર બે ટાવર લગાવવામાં આવ્યા છે અને એક ટાવર એક જ ટાવર લગાવી લગાવીને બે ટાવરનું પેમેન્ટ કર્યું છે. એ રીતનો ભ્રષ્ટાચાર પીસી મહલાએ કર્યો છે અને સીસી શક્તિ ઉપર એસઓ તરીકે એસઓએ સાઇન કરવાની હોય છે, ટેકનિકલ અધિકારી એસઓ છે, પણ કામ પૂર્ણના સર્ટી ઉપર ટીડીએ સહી કરી એજન્સીને લાભ આપવા માટે આ બધા ભ્રષ્ટાચાર કરી રહ્યા છે.
તો ક્યાંક ને ક્યાંક આપણે એવું કહી શકીએ કે પોતાના ભ્રષ્ટાચારને છુપાવવા માટે તમારા વિરુદ્ધ એક કાવતરું રચવામાં આવ્યું છે. અને પાછું ફરી એક પ્રશ્ન એ પણ થાય છે કે તમે વિપક્ષના નેતા છે, તો તમારું સાંભળવામાં આવે છે ખરું? ત્યાં તમારી રજૂઆતોનો કોઈ ઉત્તર આપવામાં આવે ખરો?
મારી હું હું વારંવાર સામાન્ય સભામાં મારી રજૂઆત કરું છું. પૂરક પ્રશ્ન ચર્ચા કરવાની થતી હોય તો મારા કોઈ પૂરક પ્રશ્નો ચર્ચા કરવામાં આવતી નથી. અને પીસી મહલા અવારનવાર કે દવાનો કૌભાંડ હોય, મચ્છરની દવાનો કૌભાંડ હોય, આંબાની કલમનો કૌભાંડ હોય, રસ્તાની કે કોઈ પણ કૌભાંડ હોય, એમનો હાથ હોય જ છે અને અમારી અરજીઓ થતી જ હોય છે. પણ ઉપલા અધિકારીઓ પણ જાણી જોઈને એને બચાવવા માટેના પ્રયત્નો કરે છે, જેથી તપાસ ઢીલી કરવામાં આવે છે ને આજ દિન સુધી આ જ રીતની તપાસ કરવાના લીધે એ બચ્યા કરે છે. અને બીજું કે આ પીસી મહલા વારંવાર કર્મચારીઓ સાથે બી એવું વર્તન કરે છે કે એસઓને તે નોટિસ આપી હતી, હું ખાલી ટેબલ ઉપર બેસું, કોઈ બી કર્મચારીને ટેબલ ઉપર બેસું, હોદ્દેદાર છું, મારે જવાનો અધિકાર છે, તેને નોટિસ આપીને હેરાન કરે છે. એટલે મેં જેની સાથે સારો વ્યવહાર કરું તેને હેરાન કરવાનો પ્રયત્ન વારંવાર કરવામાં આવી રહ્યો છે.
વિપક્ષમાં ચૂંટાયેલા પ્રતિનિધિઓ કેટલા છે મહુવા તાલુકાના?
વિપક્ષના ચૂંટાયેલા પ્રતિનિધિઓ પાંચ છે ને સૌથી વધારે સવાલો મારા જ હોય છે.
જી, અન્ય જે તમારા સિવાયના ચાર પ્રતિનિધિઓ છે તેઓ પણ ભ્રષ્ટાચાર વિરુદ્ધ જો અવાજ ઉઠાવતા હોય તો તેમને પણ આ રીતે દબડાવવામાં આવે ખરા?
જી જી જરૂરથી. અમારું જે સામાન્ય સભાની મિટિંગ થતી હોય ત્યાં અમારો અવાજ દબાવી દેવામાં આવે છે. ત્યાં ધારાસભ્ય બી હાજર હોય છે, તે કહી દે છે કે ચાલો આગળ ચાલો, આ સવાલ પતી ગયા, લેખિત જવાબ આપી. પરંતુ સામાન્ય સભાની પ્રોસિજર એવી છે કે જે સવાલો પૂછવામાં આવે છે તેની ચર્ચા કરવાની થઈ, પૂરક પ્રશ્નો થતા ત્યાર પછી આગળની કાર્યવાહી કરવાની થતી. પણ આ લોકો લેખિત આપી દે છે ને તમને જવાબ મળી ગયો છે એમ કરીને આગળની કાર્યવાહી ચાલુ કરી દે છે. એ લોકશાહી માટે ખતરનાક છે.
જી, આપે કહ્યું તેમ કે ધારાસભ્ય પણ પ્રશ્નોને ટાળી દેતા હોય છે, તો દરેક સામાન્ય સભાની કે તમારી તાલુકા પંચાયતની જે કોઈ મિટિંગો સભાઓ થતી હોય એની અંદર દરેક મિટિંગમાં ધારાસભ્ય હાજર હોય છે ખરા?
જે જરૂરથી હોય છે, કારણ કે એમને ખબર છે કે હું સવાલો પૂછું છું એ જેન્યુન હોય છે, ભ્રષ્ટાચારના પોઈન્ટ ટુ પોઈન્ટ સવાલો હોય છે, જવાબ આપી શકાતા નથી, જેના કારણે ધારાસભ્ય હાજર પોતે હાજર રહીને એ સવાલોને સત્તા પક્ષમાં પંદર સભ્યો હોવાથી આંગળી ઊંચી કરાવે છે કે તમને મંજૂર છે તો પંદરે પંદર આંગળી ઊંચી કરે છે. આગળ સવાલો બહુમતીના ઠરાવને લીધે આગળ સવાલો ધપાવી દેવામાં આવે છે.
બહુમતીના કારણે સવાલો આગળ દબાવી દેવામાં આવે છે, એટલે કે બહુમતીની બહાલી લઈને કોઈ પણ ભ્રષ્ટાચાર હોય તો મહુવા તાલુકા પંચાયતના સત્તાધીશો તેમજ પદાધિકારીઓ દ્વારા કે કર્મચારી કે અધિકારીઓ દ્વારા આ ભ્રષ્ટાચારને છુપાવવા માટે એક ષડયંત્ર હોય અને તમામે તમામ સત્તા પક્ષના હોય કે વિપક્ષના હોય, તમામને દબાવીને રાખવાનું કાર્ય તાલુકા વિકાસ અધિકારી દ્વારા કરવામાં આવે છે ખરું?
જે ચોક્કસ, આ જે અત્યાર સુધીના ઇતિહાસમાં કોઈ પણ તાલુકા પંચાયતના સભ્યને પૂછી લો, સત્તા વિપક્ષ, કે આના જેવો ટીડીઓ કોઈ નથી.
તમારી લડત આટલી ઉગ્ર બન્યો એના પાછળનું મુખ્ય કારણ શું છે?
કારણ એ જ છે કે વારંવાર અમે તાલુકા પંચાયતની અંદર રજૂઆત કરીએ છીએ, અમારા પ્રશ્નોની રજૂઆત કરીએ છીએ, સામાન્ય માણસો ગરીબોની રજૂઆત લઈને ગયા છીએ. એમનો સવાલ right, wrong, yes, no, yes, આ રીતના જવાબ આપીને ગરીબ લોકોના કામો કરતા નહીં. ખાલી એમને પૈસા છાપવામાં રસ છે, પૈસા આપો એટલે કામ થાય. એ જ મુદ્દાને ધ્યાનમાં લઈએ તો શિક્ષણનો મુદ્દો હતો, એમણે અઢી લાખની ડિમાન્ડ કરી હતી અને ટીપીઓ મહુવા તાલુકાના ટીપીઓ દ્વારા એ જ બાબતે લેખિત નિવેદન આપ્યું છે જિલ્લા પંચાયતમાં. તેમ છતાં જિલ્લા પંચાયત દ્વારા એમની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી.
રાજનૈતિક રાજનૈતિક લોકોનો આ ટીડીઓ સાહેબને કોઈ સાથ સહકાર કે એમના પાછળ છુપા આશીર્વાદ હોઈ શકે ખરા કે તેઓના સામે અનેક ફરિયાદ હોવા છતાં કોઈ કાર્યવાહી નહીં થતી?
જે ચોક્કસ, એમના સાથ સહકાર હોય તો જ આટલી બધી વાર લાગે છે, નહીં તો આ ટીડીઓની સસ્પેન્ડ કરવામાં આવે કાં બદલી થઈ જાય.
જી, હવે આગળ તમે કોઈક જગ્યાએ ફરિયાદ કરવાના છો આ બાબતે?
જે ચોક્કસથી હું આ બાબતે ફરિયાદ કરવાનો છું સીએમઓ, અને જે મારી તપાસો બે ત્રણ અરજીની તપાસો ચાલે છે તેની ફરિયાદ કરવાનો છું, અને મને જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી હું મારી લડત ચાલુ રાખીશ.
આપનો હોદ્દો?
પ્રકાશભાઈ ચંદુભાઈ માહલા, તાલુકા વિકાસ અધિકારી, મહુવા.
આજે શું ઘટના બનવા પામી છે? શું હતી હકીકત ઘટનાની, શું કહેશો?
આજરોજ મારી ફરજ દરમિયાન ગ્રામ સભાની ચકાસણી કરી અને સોમનાથ સેવા ટ્રસ્ટના પ્રસાદ વસ્ત્રદાન નિમિત્તે માનનીય ધારાસભ્ય સાહેબના કાર્યક્રમ હસ્તક કુમકોતર ખાતે મામલતદાર સાહેબ સાથે પ્રાથમિક શાળા કુમકોતરમાં વસ્ત્રદાન વિતરણ કર્યા બાદ અનાવલથી પરત આવતા વાસ્કોઈ ખાતે અમને કોઈ ખબર નથી, રસ્તા જાહેર રસ્તા ઉપર વચ્ચે એક ગાડી ઊભી રહી અને અમારા ગાડીની સામે જ આવી અને બેથી ત્રણ વખત આડોઅવળું કરીને ગાડી રોકવા માટે કોશિશ કરી.
કોણ છે ગાડી રોકનાર?
પછી અમને ખબર પડી, એમનો ચહેરો જોવા મળ્યો તો તાલુકા પંચાયત સદસ્ય પરિમલનો ચહેરો દેખાયો.
શું ઘટના બની? ભલે ભલે કઈ રીતનો વ્યવહાર કર્યો આપની સાથે?
આજે ખરેખર અમે જ્યારે હું કચેરીમાં કમ્પાઉન્ડમાં આવી ગયો અને અમારા જિલ્લામાંથી નાયબ જિલ્લા વિકાસ અધિકારી વિકાસ અને લીડ બેંકની મિટિંગ ચાર વાગે રાખવામાં આવી હતી. તો મારા ચેમ્બરમાં જ નાયબ જિલ્લા વિકાસ અધિકારી વડી કચેરીથી જિલ્લા પંચાયત સહ ભંડોળના મકાન ચકાસણી અવસ્થા હતા. તો સરને મેં કીધું કે મારે લીડ બેંક છે તો મિટિંગ એટેન્ડ કરી લઉં, પણ સરની એ હતા કે સર તમે આવો તો આપણી જોડે એક ચકાસણી થઈ જાય અને એક કામકાજ થઈ જાય. તો તે સમય દરમિયાન અમે દરવાજા પાસે ઊભા હતા અને અમારી પાછળ પાછળ તાલુકા પંચાયત સદસ્ય પરિમલ આવીને મારા કર્મચારી અને કર્મચારી હતા એમને વાસ્કોથી ફોન કર્યો કે ભાઈ તું ટીડીઓ જોડે ફરે છે. તો મને ખબર નહીં કે અમે મહાકાળ સાહેબ જોડે ત્યાં પગથિયા પાસે જ ઊભા હતા, પણ મારા ટીએલી ને જોડે ઝઘડો કરતા વાતાવરણ ગરમ હતું અને પછી મારા તરફથી નજર કરતા અચાનક આવીને ચારથી પાંચ થપ્પડ મારી મારા ઉપર. મને ખબર જ નથી. છેલ્લા કેટલા મારી ફરજ દરમિયાન વારે ઘડીએ સોશિયલ મીડિયા બીજી રીતે કરતા મને મારા કચેરીના વડા તરીકે અને પ્રમાણિકતાને દાગ લગાવવા માટે અને ગેરવર્તણૂક અને મારે કચેરીમાં અવારનવાર વિડીયોગ્રાફી અને સોશિયલ મીડિયા પર બદનામ કરવા માટેના નુસ્ખાઓ અને બદનામી કરવા માટેના પ્રયત્ન કરે છે. અને વારે વાર મારી ફરજમાં અને ફરજ દરમિયાન મારી પ્રમાણિકતા, મારી ખંતના નિષ્ઠાના લગભગ ઈરાદાપૂર્વક ગેરમાર્ગે દોરીને મને બદનામી કરવામાં આવે છે. અને એ જ આજે મને સાબિત થયું કે એ એમાં મારો કોઈ આટલી હદ સુધી જવા છતાં મારી પ્રમાણિકતા કે એમને મારે કોઈ જાતનો મારે ઝઘડો નથી કર્યો અને મારા ચેમ્બરમાં પણ મારા પટાવાળાના ઓવરટેક કરીને દરવાજો ખુલ્લો રાખીને ચેમ્બરમાં ઘૂસીને આતંકવાદ હોય એ રીતે વર્તન કરે છે, જે સરકારના નીતિ નિયમ અનુસાર કચેરીના વડાને શોભે તેમ નથી અને તાલુકાને પણ શોભે નથી. અને ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે એમને કામગીરી કરવી હોય તો એમને સવિનંતીથી અથવા તો પોતાની પરવાનગીથી કચેરીમાં આવી અને ખુલ્લા મનથી વાતચીત કરે તો મને કામગીરી કરવા માટે અને સહકાર આપવામાં મને કોઈ વાંધો નથી. હું કોઈ પક્ષા પક્ષમાં માનતો નથી, પણ તાલુકાના એક વિકાસની ધારાધર જે છે એ મારી એક ફરજને નિષ્ઠાપૂર્વક મેં ફરજ કરું છું. પણ આજે મને ખરેખર મહુવા તાલુકાની ફરજ દરમિયાન જે ચૂંટાયેલા પ્રતિનિધિઓ પોતાનું જે મનમાની વર્તન કરે છે એ ખરેખર મારા કર્મચારી માટે અને કચેરીના વડાને શોભે તેવું નથી. એટલે ના છૂટકે મારે પોલીસ સ્ટેશને જઈને ગુનાની ફરિયાદની કાર્યવાહી કરવા પડી છે, જે મારા માટે આવનાર સમય માટે ખરેખર એક તકેદારી મારે પણ રાખવી પડશે અને કંઈ પણ થશે એની અંગત જવાબદારી એમની રહેશે.